આવો આવો આવીએ તમે.
આવો આવી જાય તો મને ફટાફટ જમવાનું દે.
એ તમારે ખાવું તો અત્યારમાં ટાઢો રોટલો પીરો છે એ ખાઈ લો, હું કઈ રાંધી બાંધી નહીં ને મને બહુ ટાઢ વાય છે તો હું હુઈ જ હવે.
અત્યારે તો પણ કાં ઠંડી છે, ગરમી થાય છે.
હમણાં તે બાપુ હો, પાંચ મિનિટ થાય ખાલી.
હાબરો નલા, આપણા બાજુવાળા ભરતભાઈ હે ને, એમની વહુ જતી રહી હે.
તો હેલો ભરત, આ બૈરી રહી જતી રહી? અમને કોઈ ટિપ્સ આપ યાર, અમારે તો ગમે તેટલું વાંચીએ તોય નહીં જતી.
તમે ગમે કરી લેશો ને તો હું તમને મૂકીને તો ક્યાંય નહીં જવાની.
તો ખાલી ભરતને પૂછતો તો.
તમે જોયું હશે કે છોકરીઓ પોતાના મા બાપના ઘરે સાવ સીધી સાદી અને ભલી ભોળી જ હોય છે. ખબર નહીં હારી માઈન વિફરેલી વાઘણ કેમ થઈ જતી હશે.
જોયું જમેરાજ, મારી દીકરી કેટલા મસ્ત ગરબા ગાય.
હા, જોઉં જ છું. એના ભેગા ભેગી મારી જિંદગી ગરબા ગાય છે. રોજ શું આવું નવું ખવડાવે તું?
ચૂપચાપ ખાઈ લેવું હે કે માર ખાવો હે?
હાબરો નલા.
હા બોલ.
મેં આપણી બાજુવાળી જલપાન કીધું કે મારા તારી જોડે વાત કરવી હે.
તો એને શું કીધું તને?
તો કે હું બીજી હું કે.
હા તો ત્યાં શું કીધું એને?
તે મેં કીધું તું બીજી હું તો હું તમારી બેન ત્રીજી હું, એમાં વાત નહીં કરવાની. બધા સ્વાર્થી થઈ જાય, હવે હું પોતાના કામ હોય તાણે જ વાત કરે.
તારા બાપ બીજી એટલે વ્યસ્ત છે.
સાંભળો નલા, બજારથી શાકભાજી લાવી દો ને.
દેખાતું નહીં, હું મોબાઈલ જોઉં છું.
હેમુ તું લાવી દે ને બેટા.
દેખાતું નહીં, હું ગેમ રમું હું.
સારું આવજો તાણ.
મમ્મી ભૂખ લાગી હે, ખાવાનું આપને.
દેખાતું નહીં, હું સિરિયલ જોઉં. હા
જઈએ દવાખાને?
હા જઈતી, પણ હું તો અડધે જ પાછી આવતી રહી.
ચલ.
ડોક્ટરે મને કીધું કે તમારે બે ત્રણ ટેસ્ટ આપવા પડશે.
હા તો આપી દેવા જોઈએ ને ટેસ્ટ.
પણ તમને ખબર તો હે કે મેં ચાંદનું ભણવાનું છોડી દીધું હે, તો હું શું કામ ટેસ્ટ આપું?
એ ભગવાન, ઈ તારા લોહીના ટેસ્ટની વાત હતી.
સંઘર્ષ પિતાથી અને સંસ્કાર પોતાની માતાથી શીખવા જોઈએ.
અને બાકીનું બધું જ તમારી બાયડી તમને મારી મારીને શીખવાડી દેશે. હા ભાવેશભાઈ, આઈફોન કિડની વેચીને નહીં લાયા ને? <laughs> ગાંડા, અમે એટલાય ગરીબ નહીં.